તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડ ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે મળશે. મિત્રો, કેબિનેટની બેઠક બાદ મનસુખ માવડિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડ રૂપિયા ખર્ચ કરશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને કૃષિ લોન માફ થશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ 2023માં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ 2023માં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા માટે સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોને સંપૂર્ણપણે લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. મિત્રો, જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દેશે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવી બજેટ 2023માં જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો પીએમ કિસાનનો આગામી હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન યોજના મુજબ તે દર 4 મહિને રિલીઝ થાય છે. 15મો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવ્યો છે. 16મો હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે રિલીઝ થવાની ધારણા છે. જો કે આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી, તે ગમે ત્યારે જારી કરી શકાય છે. વર્તમાન વર્ષમાં હપ્તો 27 ફેબ્રુઆરીએ, પછી 27 જુલાઈએ અને હવે 15 નવેમ્બરે બહાર પાડવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે વર્ષ 2023 માટે 3 હપ્તાનો કોટો પૂરો થઈ ગયો છે. હવે હપ્તો 2024માં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા આવશે. મિત્રો, કેન્દ્રની મોદી સરકાર ખેડૂતોને આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. પીએમ કિસાન સન્માન નિધિ એ કેન્દ્રની સૌથી મહત્વાકાંક્ષી યોજનામાંની એક યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ પીએમ મોદીએ 15 નવેમ્બર 2023ના રોજ ડીબીટી દ્વારા 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. મિત્રો, દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન યોજના સાથે દર મહિને 3000 રૂપિયાની ભેટ પણ મળશે. આ પૈસા ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને મળશે વર્ષે 42,000ની સહાય. જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં દર વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને 60 વર્ષની ઉંમર પછી વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજનામાં થઈને ખેડૂતોને ઘર બેઠે બેઠા 42,000 રૂપિયા મળશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે વન વિભાગ દ્વારા એક મોટી જાહેરાત કરાઈ છે.
જે મુજબ હવે ખેડૂતો પણ પોતાના ખેતરમાં વૃક્ષો વાવીને કાર્બન ક્રેડિટનો લાભ મેળવી શકશે. મિત્રો, કિસાન સંગઠનોની લાંબા સમયથી માંગણીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ખેડૂતો પણ કાર્બન ક્રેડિટ આપવામાં આવશે. પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે વન વિભાગનો આ નિર્ણય ખેડૂતો માટે ખૂબ મહત્વનો સાબિત થઈ શકે છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો પશુપાલકો માટે ખુશખબર સામે આવી રહ્યા છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા અથવા એકમ સ્થાપવા બેંક ધિરાણ પર 12% વ્યાજ સહાય મળશે. આ ઉપરાંત 50 દુધાળા પશુઓ ખરીદવા માટે 7.5% વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવામાં બાંધકામના 50% અથવા 5 લાખ સીધી સહાય મળશે. અને મિત્રો, હવે છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા 75,000ની સહાય મળશે. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી લઈને 75,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે.